કાંકરેજના શિહોરીમાં કાપડની દુકાનમાં ભયાનક લાગી આગ. કાપડની દુકાનમાં આગ લાગતા મચી અફડાતફડી. થરા ફાયર ફાઇટરને કરી જાણ, ફાયર ફાઇટર મોડી આવતા જનાક્રોશ. સ્થાનિક લોકોએ પાણીના ટેન્કર વડે આગ બુઝાવી. કાપડની દુકાનમાં આગ લાગતા કાપડ બળીને ખાખ. આગ લાગવાનું કારણ અકબંધ. કાપડ બળીને ખાખ થતાં વેપારીને લાખો રૂપિયાનું થયું નુકસાન. કાંકરેજના મુખ્ય મથક શિહોરીમાં ફાયર ફાઇટર ના હોવાથી સ્થાનિક લોકોનો આક્રોશ.
શિહોરી મેન બજારની અંદર આગની ઘટના બની છે. શિહોરીની કાપડની દુકાનમાં ભયંકર આગ લાગવાથી કોઈ પણ શિહોરીમાં ફાયર બ્રિગેડની વ્યવસ્થા ન હોવાથી આજે શિહોરીની આમ જનતાએ જાત મહેનત કરી આગને કાબુ લેવાનો પ્રયત્ન કરીને આગ કાબૂમાં લીધી છે. જેથી તંત્ર જાગે અને ફાયર બ્રિગેડની વ્યવસ્થા તાલુકામાં શિહોરી મથક કરે એવી અમારી અરજ છે.
શિહોરીમાં અત્યારે આગની ઘટના બની છે ત્યારે દુકાન આશા સાડી સેન્ટર બળીને ખાખ થઈ ગઈ છે અને કોઈ પણ ફાયર બ્રિગેડની અહીંયા વ્યવસ્થા નથી અને થરા 15 કિલોમીટર માત્ર થાય છે, પણ દુકાનને આગ લાગી ખતમ થઈ ગઈ તો પણ ફાયર બ્રિગેડ આવ્યું નથી અને અહીંયા ફાયર બ્રિગેડની ખાસ જરૂર છે. અને અહીંયા લોકોએ પાણીનો મારો ચલાવી, ટેન્કર બોલાવી પાણીનો મારો ચલાવ્યો અને આગ કાબૂમાં લેવામાં આવી છે.